કોઈ ખોટું કાર્ય કરે અને લોકોને છેતરે છતાં તેમની સાથે હંમેશા બધું સારું જ કેમ થતું હશે? બીજી બાજુ જે હંમેશા માટે બીજાનું સારું કરવા ઈચ્છતા હોય અને હંમેશા લોકોને મદદ માટે તત્પર રહેતા હોય તેવા લોકોનું ખરાબ કેમ થાય છે? એકવાર આ પ્રશ્ન અર્જુને ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યો કે હે વાસુદેવ, એવું તે કયું કારણ છે કે આ સંસારમાં હંમેશા સારા લોકોની સાથે ખરાબ અને ખરાબ લોકોની સાથે સારું જ થાય છે? આ વાત પર ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને એક કહાની સંભળાવે છે, જેના દ્વારા તમને પણ આ તમામ પ્રશ્નોના જવાબ મળી જશે. વાત ખૂબ જ જૂની છે. એક ગામ હતું. ગામમાં બે વ્યક્તિ રહેતા હતા. એક વેપારી હતો જે ખૂબ જ સારો માણસ હતો અને ખૂબ જ ધાર્મિક હતો. બધા જ નીતિ નિયમોનું પાલન કરતો હતો. તે ભગવાનની ભક્તિ કરતો હતો, દરરોજ મંદિરે જતો હતો, દરેક ખોટા કાર્યોથી પણ દૂર રહેતો હતો. ત્યારે બીજો વિપરીત હતો. તે હંમેશા જૂઠું બોલતો, ખરાબ કાર્યો કરતો. તે ક્યારેય પણ મંદિરે જતો નહોતો અને તે દરરોજ મંદિરની બહારથી ચંપલની ચોરી કરતો. એક દિવસની વાત હતી, આ ગામમાં ખૂબ જ વરસાદ પડી રહ્યો હતો. આખા ગામમાં બધા લોકો પોતાના ઘરમાં હતા. મંદિરમાં ખાલી એકલા પૂજારી જ હતા. એ લાલચી માણસે ફાયદો ઉઠાવી અને મંદિરનું બધું જ ધન ચોરી લીધું અને પૂજારીની નજરથી બચી અને ત્યાંથી ભાગી ગયો. તો થોડીવાર પછી આ વેપારી મંદિર તરફ દર્શન કરવા માટે આવે છે અને ચોરીનો બધો જ આરોપ તેના પર લગાવવામાં આવે છે અને ત્યારે ઘણા બધા લોકો ભેગા થાય છે અને તે વ્યક્તિને ન બોલવાના શબ્દો બોલી સંભળાવે છે. જેવો એ વ્યક્તિ ત્યાંથી બહાર નીકળે છે કે તરત જ તેની એક મોટા વાહનની સાથે ટક્કર થાય છે, પરંતુ તેને વધુ લાગ્યું નહીં અને તે બચી જાય છે. પછી માંડ ઊભો થયો અને તેના ઘર તરફ જઈ રહ્યો હતો ત્યારે પહેલો દુષ્ટ વ્યક્તિ તેને રસ્તામાં મળે છે. દુષ્ટ વ્યક્તિ બોલતો હતો કે આજે તો ઘણું બધું ધન હાથ લાગ્યું છે, જીવનભર એસો આરામથી જીવીશ. આ સાંભળીને સારો વ્યક્તિ હેરાન થાય છે અને ઘરે આવી અને તે ભગવાનના બધા જ ફોટા ઉતારી અને એક ખૂણામાં મૂકી દે છે અને પોતાનું જીવન જીવવા લાગે છે. આ ઘટનાના થોડા સમય પછી સારા અને ખરાબ બંને વ્યક્તિનું મૃત્યુ થાય છે. આ બંને પાસે યમરાજ આવે છે ત્યારે સારો વ્યક્તિ નારાજગી દર્શાવતા યમરાજને કહે છે કે મારા સાથે આવું શા માટે થયું હતું? હંમેશા માટે ભગવાનની ભક્તિ કરતો હતો અને ક્યારેય ખોટું કાર્ય પણ નથી કર્યું, તેમ છતાં હું દુઃખી કેમ થયો? અને આ દોષ ચોરી કરતો હતો, લોકો સાથે છેતરપિંડી કરતો હતો, તેમ છતાં તે ખુશ કેમ? તે દુઃખી કેમ નથી? ત્યારે યમરાજ તેના સવાલના જવાબ આપતા બોલ્યા કે જ્યારે તું મંદિરમાંથી બહાર નીકળ્યો ત્યારે તું એક વાહન સાથે ટકરાયો હતો. તે તારો અંતિમ સમય હતો, પરંતુ તારા સારા કરેલા કર્મોના ફળનું સ્વરૂપ ફક્ત એ જ સમયે જ મૃત્યુ ન આપ્યું અને તું બાકીનું જીવન જીવી શક્યો. જ્યારે આ દુષ્ટ વ્યક્તિના જીવનમાં રાજયોગ શરૂ થવાનો હતો, પરંતુ તેના ખરાબ કાર્યોના કારણે રાજયોગ શરૂ ના થયો અને ફક્ત એક નાની એવી ઘરેણાની પોટલી મળી. ભગવાન આપણને ક્યારે અને કયા સંદર્ભમાં ફળ આપી રહ્યા છે તે મનુષ્ય સમજી શકતો નથી. એનો મતલબ એ થયો કે ભગવાન આપણને કર્મોનું ફળ સમયે સમયે આપતા જ રહે છે. તેમજ ક્યારેય પણ મનુષ્યએ પોતાના કર્મો કરવાનું છોડવું જોઈએ નહીં. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.